તમારે કંઈ શું શું મામલો છે અરે હું વાસ્મોમાં છું નોકરી કરું છું પાંચ વર્ષથી બે હજાર ચાર વર્ષથી બે હજાર એકવીસથી અને મારે ત્યાં એવું થયું છે કે આરટીજીએસ થયા છે બધા અલગ અલગ ખાતામાં તો એનું સોલ્યુશન માટે હું પોલીસ સ્ટેશને ગયો હતો મારાથી અને સાહેબ જોડે વાત કરી અને મેં એનું સોલ્યુશન શું આવે એના માટે અમે ત્યાં ડિસ્કસ કર્યું હતું અને એનું જે ભૂલચૂક થઈ છે ત્યાંમાં એનું શું પરિસ્થિતિ થાય એના માટે અમે ત્યાં પોલીસ સ્ટેશને બેસીને બધી ચર્ચા કરી હતી અને એના માટે પછી જે સોલ્યુશન આવવાનું છે તે સોમવારે અમને બોલાયા છે મને અને ત્યાં સોમવારે અમારે સોલ્યુશન કરવાનું છે કે ભાઈ આ જે પણ ભૂલ થઈ છે ખાતામાંથી એ ખાતામાંથી શું સોલ્યુશન લઈ શકે એના માટેની બધી પ્રોસેસ અમારે ચોવીસ તારીખે મને બોલાવ્યો છે ત્યાં પોલીસ સ્ટેશને અને હું પાછો ત્યાં હાજર થવાનો છું તમારા પર ચોખ્ખો આરોપ છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે એક કરોડ ચાલીસ લાખની અંદાજથી અંદાજ થી એનો તો એના માટે જ મારે મેં હું સામેથી જ હાજર થયો તો એના માટે જ હું કે ભાઈ મારો આમાં જો હું પેલો હોત મારે ઉલું થયું હોત તો હું અત્યારે ઘરે ના હોત હું ગમે ત્યાં ભાગી ગયો હોત આટલી મોટી રકમ હોય તો કોઈ પણ ભાગી જાય પણ જે પણ થયું છે એમે સોલ્યુશન હું હમેથી હાજર થયો તો પોલીસ સ્ટેશને મને કીધું તો એ સમયે અને આનું સોલ્યુશન અમે સોમવારે લાવવાના છીએ અને સોમવારે આવી જશે એટલે પછી હું આમાંથી મારું અહીંયાથી ઉજાગર થઈ જવાનો છું ઓકે કેટલી રકમ આશરે એક કરોડ ચાલીસ લાખ નું બોલે છે અઢાર તારીખે હા હા કેટલી રકમ આશરે એક કરોડ ત્રીસ લાખ જેવી છે ઓકે અને જે પૈસા છે તેમાં તમે કેવી રીતના ઉપાડેલા કેવી રીતના વાપરેલા છે એ તો આરટીજીએસ થી થયેલું છે બધું લીગલી અને મેં હામે પોલીસ સ્ટેશનમાં કીધું છે કે મારું સ્ટેટમેન્ટ પણ કઢાઈ લો અને એમાં શું છે પ્રોસેસ એ આપણે જોઈ લઈએ જોડે બેસીને કેવી રીતના થયું છે મેં સામેથી જ લેખિતમાં આપી છે અરજી જે પણ રકમ ભરી દીધી તમારે પરત કરી દેવાનું છે મેં ઓલરેડી કીધેલું જ છે પહેલાથી લેખિતમાં કે આ મારી જવાબદારી છે ને હું પરત કરી દઈશ પણ હવે મેં સામેથી જ કીધું હતું કે જો આવું હોય તો એકવાર આપણે કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં કરીને હું હાજર થઈ જઉં ને અમે હાજર થઈ ગયો પણ આ રીતે તમે પૈસા જે સરકારી પૈસા ઉપાડી લો આ રીતે એટલે યોગ્ય નતું મારી વાત થયેલી જ હતી જે તે સમયે સાહેબ જોડે પણ અને પેલા જોડે કે મારું થોડું મગજ જે તે ટાઈમે સ્થિર નહોતું અને મારાથી ભૂલ થઈ ગઈ અને મેં સામેથી જ કીધું કે સાહેબ આવી ભૂલ થયેલી છે મારાથી અને મેં તરત જ એનો નિવેડો શું આવે એના માટેનું અમે સોલ્યુશન તરત શોધતા હતા અને અમે આ જાતે જ પછી મેં કરાવ્યું છે બધું શું નામ તમારું આખું તિમિર હસમુભાઈ પટેલ તમે